જય માતાજી.
જય માતાજી, જય મા પીઠળ,
નહીં કરવાનું એમ નહીં, એમ નહીં કરવાનું.
ગલકા ગલકા સુધારાઈ ગયા.
જય માતાજી, જય માતાજી, જય માતાજી. બધા મિત્રોને કેમ છો મિત્રો?
નહીં નહીં કરવાનું.
છો તો મજામાં ને? તો મજામાં જ રહેવાનું.
જોજો મચ્છર
તો આજે શું વાત છે?
જતો જતો મચ્છર
કયો વાર છે આજ? ગુરુવાર.
<laughs> વાર પણ ભૂલી ગયા, બોલો. મુંબઈમાં રહીએ ને વારે ભૂલી ગયા. આજે છે ગુરુવાર અને આજે આપણે વિડીયાની શરૂઆત કરી દીધી છે નવેસરથી.
આજે
લાગી જાય.
તો હવે તમને બતાવીએ શું કરીએ છીએ આપણે દિવસના.
હા, જો સાકુ લાગી જાય.
તો અત્યારે બપોરનું જમવાની તૈયારી ચાલુ છે.
તું
બીજું તો શું હોય, ઘરમાં જમવાનું બનાવવાની તૈયારી ચાલુ છે. તો અહીંયા મિતાનભાઈ મસ્તી કરે
સાકર નાખી મને લાગશે નાખે.
શું કરે મને
છે
આમ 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 કરે ગેલ કેમાં.
દેખાડ.
અને અમારે આરતી લસણ લસણ
લસણ.
આપો દાદી,
લસણ ફોલે છે.
લસણ વાળે.
દાદીને આપો.
અને અમારે મિતાનભાઈ જો અહીંયા રમે છે. કેનાથી રમે છે?
લાગી જહે ચાકુ.
ચાકાથી રમે છે, બોલો.
ના, એ સુધારે.
આપો દાદી કાપી.
અચ્છા, સુધારે છે, શોપિંગ કરે છે.
ચોપિંગ ચોપિંગ કરે. માસ્ટર શેફ આવ્યા.
અરે કામ આમ નથી કરતો, આમ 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 કરે.
ડાયરેક્ટ મારે જ ને હાથમાં લાગી જાય તો પછી
ઈ તો
નહીં તો હાથમાં લાગશે
નહીં તો હાથ
અંગૂઠિયામાં લાગે.
તો રડતો નહીં હે પછી.
કપાઈ જાય તો ડોક્ટર પાસે જાવું ભાગી ભારી પડી ભાઈ, મોંઘું પડી જાય.
આપો દાદીને કાપી.
ડોક્ટર પાસે જાવું.
આપો દાદી, જો કપાતું નથી છે.
અહીંયા લસણ ફોલવાનું કામ ચાલુ છે. આરતી ફોલે છે લસણ
અઘરા કામ.
હમ
અને અમારા ઘરના કરે છે.
આપો દાદી, દાદીને આપો કાપી.
આજે ગલકાનું શાક બનાવવાનું છે,
એ હાથે ફેરે છે, આમ આમ ફેરે છે, આમ આમ જો ફરે, આમ ફેરે છે.
તો ગલકાનું શાક સુધારે છે ગલકા. તમને બતાવું.
ખોલતો કંપાસ ખોલતો.
હાલે
હાલે આ
એ પેલા ચાકુ નહીં, પેલા ચાકુ ને નહીં લેવાય, ચાકાથી લાગી જાય.
અહીંયાથી અહીંયાથી કરવાનું.
મીતુ, તું સ્કૂલમાં કેટલું રડ્યો કે તો સહી બધાને.
ગલકા સુધારે છે મેડમ અને
પેલા કાપી નાખું,
હા મિતાંશ.
મિતાજભાઈ શાકાઈથી રમવાનું કે શાકાઈ ન રમાય. અને આ એની ગાડી છે.
બગાડી નાખી જો આખું.
કોણ લાવ્યો મિતુ ગાડી?
કાપીને અહીંયા કેવી છે
આ ગાડી લાવ્યા છે.
કાકી, વૈશાલી કાકી.
અચ્છા, વૈશાલી કાકી ગાડી લાવ્યા છે. જો આ અમારે મિતાજની ગાડી, નવી ગાડી
જો તો અહીંયા કાપી હતી.
Thank you.
હે, ધૂમ ગાડી લાવ્યા છે, એકદમ રેડ કલરની. મસ્ત છે ને મિતુ? સુપર છે ગાડી, મસ્ત છે, સુપર છે ને?
ઉપર નથી,
એના ઉપર બેસીને પછી.
નંબર ગાડી.
અચ્છા, એક નંબર ગાડી છે.
એક નંબર
ઓ,
ઉપર નથી. એક
કઈ ગાડી છે?
એક નંબર ગાડી છે.
ઓ ઓ ઓ ઓ, મને તો ખબર જ નથી. હા, લે તો તમને કહું છું, એક નંબર ગાડી મને નથી ખબર.
આપો દાદીને આપો કાના.
તો મિતાનભાઈ,
એક નંબર ગાડી છે.
આજે આમ અંગૂઠી કરીને દેખાડતો તો
ઓ સરસ, વેરી ગુડ.
એક નંબર ગાડી છે.
કેમ ચાલે દેખાડ તો ખરો.
હવે ચક ચલાવા.
એક નંબર ગાડી.
પણ સાંભળ્યું બધાએ.
એક નંબર ગાડી છે ને? પાછું બોલ નાખ એકવાર.
એક એક નો એક નંબર ગાડી છે.
નો. ઓ સરસ ગાડી છે. કોના માટે છે એ ગાડી?
એક બોલ ગાડી.
હા, તો એક નંબર જ છે, મેં ક્યાં બે નંબર કીધું? પણ કોના માટે છે આ ગાડી?
ચાલો.
મિતાંશ માટે છે. તો એ તમારા હાથમાં છે, આપી દો દાદીને, શાક કરવાનું છે એનું, આપી દો.
ચાલો. આમ ચાલો.
એ ખરાબ નહીં કરવાનું, આપી દો દાદીને, શાક કરવાનું છે.
આમ મારવાનો.
મારવાનું ન હોય.
દાદી કાપી નાખે.
You are good boy ને, you are good boy ને. ગુડ બોય કોને છે? ચલો તો આને સ્કૂલે મૂકી આવો, જાઓ સ્કૂલે મૂકી આવો મિતાંશને. મમ્મા, સ્કૂલે મૂકી આવો મિતાંશને.
હા,
આ સ્કૂલે મૂકી આવો આને, એ નથી મજાક જો નથી, બહુ મસ્તી કરે છે ઘરે.
ઠીક છે, ચાલ મીઠું, સ્કૂલમાં મૂકી આવું.
જાઓ ચપ્પલ પહેરો અને સ્કૂલે મૂકી આવો, ભલે પછી ત્યાં રડતો ને ટીચર મારતા. હો, તમારે મિતાંશભાઈ છે ને કઈ માનતા નથી કોઈનું. જો હાથમાં લઈ લીધું કોઈ વસ્તુ પછી કોઈને દેતા નથી.
ત્યાં સ્કૂલમાં પણ એમ જ કરે, બસ રડ રડ રડ.
સ્કૂલમાં પણ એમ જ કરે છે, ખાલી રડવાનું જ કામ ચાલુ હોય છે અમારું મિતાંશભાઈનું તો.
પેલા દિવસે ખાલી સ્લાઇડિંગ ને બધું જોઈને ખુશ થયો તો.
હા, પહેલા દિવસે બહુ મજા આવી, સ્કૂલે જવું સ્કૂલે જવું. અને આજે હવે તો સામેથી જ ના પાડી દે હવારમાં કે મારે નથી જવું સ્કૂલે, મારે નથી જવું સ્કૂલે.
કરવાનું છે.
તો આવું છે, બોલો હવે શું કરવાનું?
ગાડી
દીપેશભાઈ અને દિવ્યાનો આજે બર્થડે છે, બેનભાઈનો જુડવા છે, એનો બર્થડે છે આજે. તો એ લોકો ગયા છે, દિવ્યાબેન તો સાસરે છે અને દીપેશભાઈ ગયા છે બહાર. અત્યારમાં હવે સાંજના કંઈક બર્થડે પાર્ટી કરશું. તમારે મિતાનભાઈ બેઠા બેઠા જ આ બર્થડેને ગિફ્ટ લાવ્યા છે. આ બર્થડેનું ગિફ્ટ છે ને?
હા,
અચ્છા, દીપાશભાઈના ઘરવાળા લાવ્યા છે આ ગાડી આના માટે.
તને શું કીધું કેટલી વખત, ચાકુ નહીં ને?
કંપાસ બોક્સ છે આમ તો.
નહીં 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 નહીં, નો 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 નો.
હવે આ લોકો બપોરનું જમવાનું તૈયારી કરે છે બનાવવાનું. હાલો મળીએ પછી આગળ.
બાઈક, આ બાઈક હજી
ચાલ જાઉં જાઉં. ઓલો બાકી હતું ને,
આ પડવાનું છે.
પકડવો જ નથી, ભલે પડતો.
જો તો મિતુ એટલી મસ્તી કરે, એટલી મસ્તી કરે, લહણ બધું ઢોળી નાખ્યું. આજે એની મમ્મી એટલી મહેનત કરીને બધું આ બધું ઢોળી નાખ્યું.
તો હું જેટલો ડાયો હતો ને એટલો બગડી ગયો.
એક લાત મારીને ઓલી હુંડીને, ઓલી પ્લાસ્ટિકની ઓલી
લખણા કરતા ને એટલે બગડ્યો હવે.
અમારા મિતાંશ તો બહુ ડાયો.
હુંડી કહેવાય ને એને, એક લાત મારીને બધું ઢોળી નાખ્યું.
અરે અમારો મિતાંશ તો જવા જ દો, રોજ વડ ખાય છે રોજ.
બોલો, આ જો
પછી માર પખાય પાછો
એની ઉપર ચડ્યો પાછો. હવે સ્લીપ થાય તો પછી
તો પડશે.
જાય ઊંધે માથે
પડશે તો નીચેથી ક્યાં જાય કા?
બધું ઉડાડી નાખ્યું લખણ.
નીચેથી લઈ લેવાનું પાછો.
એ ભગવાન,
એટલો લખણ ખોટો થઈ ગયો ને આવું બીતું આ બધું લહણ ઉડાડી
એ તો એટલું
અમારે નાવા ટાઈમે હું કઈ સારું જ બોલ્યો હતો, મને રેવા દે કે.
<laughs> એ
મેં કીધું તાર દાદીને જેમ બોલ્યો, દાદીને કઈ ખવડાવે તો એમ કે ને મમ્મી તું મને રેવા દે, તું મને નહીં દે. તા નવડામાં મમ્મા મને રેવા દો, મને રેવા દો, મોઢું ધોવા.
હે એમ કીધું તું તારે? હે
મને કે મને મત ધો મને.
મિતુ, દાદા કેવી રીતે બોલે?
બંધ થઈ ગયું.
આવો ઓ ઓ કે તો
કેનું કેનું ભરી લેતું.
મિતુ
હા,
હો,
શું છે એમાં? બોલ તો કેવી રીતે બોલે દાદા?
લોકો આપતા
બધું બહુ થઈ ગયું ને. આપણે હું લઈ હતા કમ્પ્લીટ થઈ ને પછી બંધ
કોણ બોલે એમ? એ બાપા ફોટો છે એમાં.
જા એટલે એમ ઢાંપીને.
હતા તો કામ મન બધા.
કોણ?
હા, દીપેશ કાકાનો બર્થડે છે ને, એનો ફોટો છે જો.
હા,
હા, ફોટો છે, મસ્ત છે.
એ રસોઈ કરવા જાય અહીંયા સ્કૂલમાં.
હા,
લે.
તો મધ્ય ભોજન.
મિતાનભાઈ શું કરો છો? એ મિતાનભાઈ,
કેક
મિતાનભાઈ શું કરો છો? મિતાનભાઈ કેક કાપો છો? હો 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 હો, રાતના કાપી હતી ને કેક? હા. હે, શું કરો છો મિતાનભાઈ? કેક કાપો છો? વાહ, બતાડો તો મને, બતાડો તો. ઓ હો હો હો, રાખી દે, ખાવાની છે?
ઢાંકી દીધી.
વાહ, મિતાનભાઈને ખાવાની છે ભાઈ કેક.
ખાવાનું નથી ખાવું.
ભલે વાંધો નહીં, તો કેક ખાય તો કેક પણ તો ખાય તો ખા, માર દીકરો ખા. ફ્રીજ ખોલીને ખાવાની, આ ફ્રીજ બંધ કરી દેવાની. હાલો હવે આ બાજુ આવી જાઓ, રકાબીમાં લઈ જાઓ. બસ, હાલો હાલો રકાબી. જો મમ્માને કે મમ્મા રકાબીમાં નાખી દો. હાલો તો હવે આપણે જમવાનું શું બને છે આજે?
હમ અમારા
અહીંયા શું બને છે? કેવાનું શાક છે આ?
બગડી ગલકા.
ઓહો હો હો, ગલકાનું શાક બને છે આજે જમવામાં. તો રેસીપીમાં આજે ગલકા છે ભાઈ. ને મિતાનભાઈને કેક આપી દીધી રકાબીમાં, એટલે લઈને વયો ગયો છે ઓલા ઘરમાં. ને અહીંયા બને છે ગલકાનું શાક ને સુપર ડુપર. અને આરતી અમારે કેક ખાય છે રાતના. અમારે આજે આમ તો બર્થડે અમારો દીપેશ દીપેશ અને દિવ્યાનો બેનભાઈનો બર્થડે છે, તો રાતના કેક કાપી હતી, તમને ખબર છે, મેં લાઈવ કર્યું હતું બાર વાગે, તો બારથી એક વાગે એક કલાક લાઈવ ચાલ્યું હતું.
હમ હમ
પછી હાલ્યું હો ભાઈ. પછી પછી કેક કાપીને રાતના લગભગ બે ત્રણ વાગે ગયા હતા હુતા હુતા.
નથી ખાવી.
અને મિતાનભાઈ આવી ગયા છે અહીંયા પાછા કે નથી ખાવી એમ કેક, કેક એને વધારે નથી ભાવતી.
જોઈ ખાવી.
હા, તો અહીંયા રસોડામાં બને છે જમવાનું.
અહીંયાથી ખા.
અને અમે લોકો પછી રાતના બે વાગી ગયા હતા. દીપેશભાઈને એ લોકો ગયા છે બહાર અત્યારે, અને દિવ્યાબેન તો સાસરે છે, તો એણે ત્યાં કેક કાપી હતી. અને દિવ્યાબેને દિવ્યાબેનને હેપી બર્થડે, ખુશ રહો અને એકદમ સુખી રહો એવા આશીર્વાદ બેટા. અને દીપેશભાઈને પણ એ લોકો પણ પગે લાગીને ગયા છે અત્યારે સવારમાં સવારમાં ફરવા બે જણા. અને દિવ્યાબેનને એ લોકો ઓફિસે ગયા હશે. આજે બર્થડે છે તો આજે આપણા ઘરે રાતના પણ કેક કાપશું. તો દિવ્યાબેન આવી જાજો તમે પણ આપણા ઘરે અહીંયા. અને દીપેશને એ લોકો પણ હશે અને બધા બીજા મિત્રો પણ આવશે, એ પણ બતાવશું તમને. ને આજે હેપી બર્થડે છે દીપેશ અને દિવ્યા, મારે જુડવા દીકરો દીકરી છે, એનો બર્થડે છે. એવું નથી પણ અમારે મુંબઈમાં છે બધું, તો હાલ્યા કરે. અત્યારના જમાના પ્રમાણે જીવવું પડે, તો એવી રીતે છે. અને વરસાદ પાણી છે મસ્ત ચાલુ અત્યારે, અત્યારે પણ ચાલુ છે. અત્યારે તમને બતાવી દઉં, બહાર ચાલુ જ છે વરસાદ, ધીરો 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 આવે છે મેહુલિયો. તો ફરી મળીએ આપણે પછી. હમણાં જમવાનું ચાલુ છે, રસોડામાં શું બનાવે છે એ તમને બતાવું. ચાલો.
મિતાનભાઈ સામે સોફા ઉપર બેઠા બેઠા ટીવી જોવે છે. આ જો ટીવી જોવે છે, સ્કૂલમાં જે શીખાયું એ જોવે છે સુતા સુતા. અને અહીંયા મારા મેડમ શું કરો છો? લસણ.
આ જો આખા ઘર
આ જો મિતાનભાઈ બધું ઢોળીને ગયા ને,
આખા ઘરમાં તેલ
આખા ઘરમાં લસણ લસણ હો ભાઈ. અમારે મિતાનભાઈ એટલે અમારે મિતાનભાઈ છે. હા, બધું ઉડાડી દીધું એમ કે છે.
બધું ઉડાડી.
અને આરતી અમારે રસોડામાં ધબધબાટીને બ બહાટી છોડે છે. તો અત્યારે વોશિંગ મશીનનું કામ થઈ ગયું છે, કપડાં ધોવાઈ ગયા છે ને અહીંયા ગલકાનું શાક મૂક્યું છે. થોડી ઘણી સાફ સફાઈ ચાલુ છે રસોડામાં. હાલો પછી આપણે જમવા બેસીએ ત્યારે બતાવો, દેખાડું.
દેખાડીએ.
બાકી બાય બાય. મિતાનભાઈ જો હમણાં ખાય ખાધું નથી એટલે સીધો ઘોડિયામાં હોવાનું. એ મને રહેવા દો કેતો મીતુ,
મમ્મા જોયો.
મમ્મા મને રહેવા દો કેતો મીતુ. લે એ શું છે?
મમ્મા
બાબલું છે.
આયો.
બપોરનો ટાઈમ થઈ ગયો છે, મિતાનભાઈને હુવાનો ટાઈમ થઈ ગયો છે. બે વાગી ગયા છે, હજી જમવાનું અમારે બાકી છે અને મિતાનભાઈને હુવાનું છે અત્યારે. તો મમ્મા એને સુવડાવે છે એના મમ્મા. વાહ, પછી હાલરડા ગાઈને હુવડાવો કે એમને મું જાય?
હવે આલડાની હવે આલડાની જરૂર નથી.
મીતુ હાલરડા ગાઓ એ મીતુ. હવે હાલરડાની જરૂર નથી, કારણ પેલા ક્યાં બિચારો હાલરડા સાંભળતો, અને ઇંગ્લિશમાં હાલરડા ગાવા પડે હવે તો.
સાંભળતો.
કેમ કે પેલા હાલરડા ગુજરાતીમાં ગાતા.
મમ્મા જોયો.
એ હું કામ હુઈ જતો ખબર છે? આ સાંભળવું કરતા હુઈ જાવ હાલ. એટલા માટે છોકરા હાલરડા આપણે એમ કહીએ ને બધા કે હાલરડા ગાઈને છોકરા હુઈ જાય એ ખોટી વાત છે.
હુઈ જા.
એને ખબર છે કે આ લોકો રાડ્યું નાખે એના કરતા સાંભળવું કરતા હુઈ જાવ સારું, એટલે હુઈ જાય છોકરા.
હા મિતુ, એટલે એમ
હા તો એમ જ હોય ને કામ તું આ સાંભળવું કરતા હુઈ જાવ સારું ના.
હા પાડે છે.
હા જો અમારા છોકરા આ પાડે, આ ખોટી રાડ્યું નાખે એના કરતા હુઈ જવું સારું ને. હા હા, એટલા માટે જો હા પાડી. અમારા મિતાનભાઈ કહે છે કે આ ખોટા હાલ સાંભળવું રાડ્યું નાખે. હે
ગાડા પાટલા પછી એના માટે ટકા માટે સુવર્ણ.
ઓકે, ગાદલા પાથરવા, ગાદલા પાથરવાના પછી સુઈ જવાનું.
ગાડા પાટલા
તકિયા ઉપર સુઈ જવાનું.
પછી રાતના હો આંખ બંધ કરીને સુઈ જવાનું.
આ બંધ કરીને
પછી ક્યારે? રાતના.
મૂકી નહીં.
ચલો હવે તું સુઈ જા આરામથી.
મૂકી નહીં.
નહીં તો અત્યારે શું કહેવાનું હોય? ગુડ નાઇટ કહેવાનું હોય કે ગુડ આફ્ટરનૂન?
માતાજી.
જય માતાજી. અચ્છા જય માતાજી. ચલો જય માતાજી, સુઈ જાઓ. હા અમે લોકો જમી લઈએ. ઓકે ચલો બાય.
તો ગલકા ટમેટાનું શાક બનાવી નાખ્યું છે. જમવા બેસી ગયા છે અમે લોકો. તો હાલો જમવા, રોટલી ને છાશ ને. તો અમારે આરતી ને એ પણ જમવા બેસી ગયા છે.
ચપ્પલ. ચલો જમવા.
હાલો જમવા. મેડમ પણ જમવા બેસી ગયા. અમે ત્રણ છે. મિતાનભાઈ હુઈ ગયા છે અત્યારે, હમણાં તમને બતાવ્યું એ. અને અહીંયા ટીવી જોઈએ છે અત્યારે. ટીવીમાં બ્લોગ ચાલુ છે અને જોઈએ છે. જો કોનો છે બ્લોગ? અરવિંદ રૂપા બ્લોગ ચાલુ છે.
રૂપા અરવિંદ.
હા, રૂપા અરવિંદ બ્લોગ ચાલુ છે. જોઈએ છે અત્યારે. કપાસ સોંપે છે એ લોકો ને અમે લોકો ખાવાનું કામ કરીએ. હાલો મિત્રો, બધા જમવા. જમી લઈએ પછી અને મોજ. કેમ છો? તબિયત પાણી? તમે લોકો જમ્યા બધા? હાલો જમવા. અને વિડીયો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. પછી મળશું પાછા નવા વિડીયોમાં. બાય બાય, જય માતાજી.